Bhavnagar ખાણ ખનીજ વિભાગની થોડી થોડી સુસ્તી ઉડી ખરી, કેમ કે તાજેતરમાં જ ભાવનગર ખાણ ખનીજ વિભાગે જે કામગીરી નહોતી કરી તે રાજકોટ ખાણ ખનીજ વિભાગે કરી હતી. જે બાદ ભાવનગર ખાણ ખનીજ વિભાગની ટીમે પેટ્રોલિંગ શરૂ કર્યું, જેમાં રિંગ રોડ પરથી ઓવરલોડિંગ અને ગેરકાયદે જતા ખનીજ ભરેલા ડમ્પરને ડિટેન કર્યું હતું. ભાવનગર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને બાતમી મળી હતી, જે આધારે રિંગ રોડ પરથી આ ડમ્પરને ઝડપી પાડવામાં આવ્યું હતું અને આ ડમ્પરની તપાસ કરવામાં આવી તો ખનીજ અંગેની રોયલ્ટી પાવતી માંગવામાં આવતા ડમ્પર ચાલક સંતોષકારક જવાબ નહોતો આપી શક્યો, જેથી ખાણ ખનીજની ટીમે આ ડમ્પરને ડિટેન કરી પોલીસને સોંપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.